નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર છેલ્લા 3 દિવસથી તેજ પવન ફૂંકાઈ રહ્યો હતો, વાદળછાયું વાતાવરણમાં ખાસ કરીને રહ્યું હતું. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ 24 કલાક સુધી મિત્રો જોવા જઈએ તો અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને તેમજ અમુક વિસ્તારની અંદર જોવા જઈએ તો વરસાદની પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આગામી ડિસેમ્બરના અંત સુધી કેવું વાતાવરણ રહેશે. સાથે જ મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલની હવામાન વિભાગની શું આગાહી છે, આ તમામ માહિતીની વાત કરવાના છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આપણે આજના વિડીયોની અંદર ક્યારે ભારે ઠંડી પડશે, પવનની તેમજ મિત્રો વાવાઝોડાની વાત કરવાના છે. તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં વાત કરીએ તો આજે વહેલી સવારે ગુજરાતની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે 6 વાગ્યાની અપડેટ છે. તો ખાસ કરીને કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર તેમજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે, આ વિસ્તારની અંદર વહેલી સવારે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને ખાસ કરીને હવામાન વિભાગે આજના દિવસ માટે આગાહી કરેલી છે. તો તમે જોઈ શકો છો બપોર પછી મિત્રો ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતમાંથી વાદળો હટતા દેખાશે અને ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ અસર રહેવાની છે. સાથે જ મિત્રો વાવાઝોડાની વાત કરીએ તો ખાસ કરીને અલનીનોની અસર ખૂબ જ તેજ બની રહી છે. અહીં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી આવતો વિપુલ પ્રમાણમાં ભેજ છે, ખાસ કરીને તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર ભેગો થઈ રહ્યો છે. આગામી સમયમાં ખાસ કરીને જો Western disturbunce નબળા પડશે તો આ ભેજ છે એ ખાસ કરીને ગુજરાત તરફ આવશે, પરંતુ જો Western disturbunce છે એ મોટા પ્રમાણમાં અને ખૂબ જ શક્તિશાળી આવશે તો આ પવનોને મિત્રો આ એટલા વિસ્તારમાં જ રોકી દેશે અને ગુજરાતની અંદર ભારે ઠંડી છે એ જોવા મળશે. પરંતુ આગળના સમયની અંદર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદ પડે તેવી હાલ કોઈ શક્યતા મિત્રો આ મહિનાના અંત સુધી દેખાતી નથી. 24 તારીખે એક મજબૂત Western disturbunce આવવાને કારણે આગામી સમયની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર ભારે ઠંડી પડે અને કેટલાક સમયે મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો ડિસેમ્બરના અંત સુધી ગુજરાતની અંદર વરસાદ પડે તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. તો અહીં તમે લાઈવ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. સાથે જ મિત્રો આપણે જો વાત કરીએ ખાસ કરીને પવનની ઝડપ છે આગામી સમયમાં કેવી રહેવાની છે, તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. ખાસ કરીને તમે જોયું કે પહેલાં 3 દિવસ ભારે ઠંડી પડવાને કારણે ટાઢોળવાનું વાતાવરણ મિત્રો સર્જાણું હતું અને જેને કારણે લોકોને ખૂબ જ મુશ્કેલીની અંદર સહન કરવા. તો વહેલી સવારે જોઈએ તો એકદમ પવન છે એ પડેલો જોવા મળશે. 16 ખાસ કરીને 16થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે વહેલી સવારે પવન ફૂંકાતો હોય છે અને પવનની ઝડપ ઘટવાને કારણે આગામી સમયની અંદર ખાસ કરીને ભારે ઠંડીનો રાઉન્ડ સાથે મિત્રો બપોરે ભારે ગરમી પણ જોવા મળી શકે છે. બપોર પછી તમે જોઈ શકો છો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારની અંદર 20થી લઈને 25 કિલોમીટર અને દરિયાથી જે દૂરના ભાગો છે આ ભાગોની અંદર 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન રહે તેવી શક્યતા રહેલી છે. તો ખાસ કરીને જોવા જઈએ તો આ મહિનાના અંત સુધી તેજ પવન ફૂંકાય તેવી હાલ મિત્રો કોઈ શક્યતા નથી. તમે જોઈ શકો છો છેલ્લી મિત્રો 30 ડિસેમ્બરની અપડેટ છે, ત્યાં સુધી મિત્રો કોઈ પણ વિસ્તારની અંદર તેજ પવન ફૂંકાય તેવી શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. તાપમાનની પણ વાત કરી લેવી તો અહીંયા તમે જોઈ શકો છો તાપમાનની અંદર ખાસ કરીને વહેલી સવારેથી તાપમાનનો પારો છે એ થોડોક ગગડતો જોઈ શકો છો. ખાસ કરીને કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને વધારે છે એ તાપમાન છે નોંધાતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો 17 નલિયાની અંદર, હળવદમાં 18, રાજકોટમાં 18, અમદાવાદમાં 18. તો ખાસ કરીને વહેલી સવારે તાપમાન છે એ ખાસ કરીને થોડુંક ઊંચું રહેશે અને બપોરે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પવનની ઝડપ ઘટવાને કારણે 30 સેલ્સિયસ એટલે કે બપોરે ભારે ગરમી જોવા મળે તેવી પણ હાલ મિત્રો શક્યતા છે. એટલે કે શહેરોની અંદર બપોરે ગરમીનું પ્રમાણ વધે તેવું પણ શક્યતા રહેલી છે. જો મજબૂત Western disturbunce આવશે તો જ મિત્રો ખાસ કરીને ઠંડી જોવા મળશે. બાકી 2થી 3 ડિગ્રી છે સેલ્સિયસ તાપમાનની અંદર વધારો થવાનો છે મિનિમમ તાપમાનમાં અને મેક્સિમમ તાપમાનની અંદર પણ વધારો થશે. અહીં તમે જોઈ શકો 5 તારીખે રવિવારે તો સરેરાશ 18 ડિગ્રી, 17 ડિગ્રી, નલિયાની અંદર પણ 17 ડિગ્રી, એટલે કે મેક્સિમમ તાપમાન છે એ ખાસ કરીને વધતું દેખાય છે. રાજકોટમાં 31, હળવદમાં 31, અમદાવાદમાં 30. તો આગામી સમયની અંદર જોવા જઈએ તો તાપમાનનો પાળો ઉંચકાશે, પરંતુ ખાસ કરીને સાથે સાથે મજબૂત Western disturbunce આવવાને કારણે આગામી સમયની અંદર ઠંડીનો પારો પણ નીચો ગગડશે અને ભારે ઠંડી છે એ જોવા મળવાની છે. આમ તો જોવા જઈએ તો આ મહિનાના અંત સુધી કોઈ પણ વિસ્તારમાં ભારે ઠંડી પડે અથવા વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ તમે જોઈ શકો છો 30 તારીખની આસપાસ એક મજબૂત Western disturbunce છે એ આવી રહ્યું છે અને આ મજબૂત એટલું બધું છે કે તેને કારણે ગુજરાતના વાતાવરણમાં અસર પડશે અને નવા વર્ષની શરૂઆતમાં ભારે ઠંડીનો રાઉન્ડ આવે તેવી પણ શક્યતા છે. સાથે સાથે અરબી સમુદ્રની અંદર પણ હવાનું હળવું દબાણ બની રહ્યું છે, જોઈ શકો છો, જેને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની પણ શક્યતા આગાહી છે અને આગામી સમયમાં Western disturbunce આવવાને કારણે ફરી એક વખત ભારે ઠંડી સાથે વાદળછાયું વાતાવરણ તેમજ મિત્રો ખાસ કરીને વરસાદની પણ શક્યતા છે અને પવન પણ મિત્રો તેજ રહે તેવી પણ શક્યતા છે. તો હાલ મિત્રો આગામી 24 કલાક સુધી હજી પણ વાદળછાયું વાતાવરણ, વરસાદની શક્યતા છે. ત્યારબાદ મિત્રો ડિસેમ્બરના અંત સુધી કોઈ પણ પ્રકારના વરસાદને લઈને ખાસ કરીને શક્યતા નથી, ભારે ઠંડી પણ જોવા નહીં મળે અને ખાસ કરીને પવન પણ તેજ જોવા મળશે નહીં. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.